પીતો હોય પછી મૂકી દે તો આ પરચો ન કહેવાય, ત્યારે શું કહેવાય? બીજા પરચા છીએ એમને વળી જોવાય છે. જુગારી હોય, જુગાર રમી રમીને બધું હારી ગયો હોય ને પછી થોડું ઘણું રહ્યું હોય, જુગાર મૂકી દે પછી બચી જાય, એથી બીજો પરચો શિયો. એટલે આ સાચાને કોઈ માનતું નથી, પરચાને માણસ વધારે. પરચા તો વળે કેવી રીતે હશે એ કશું આપણને ખબર નથી. નિરાત દયા સદગુરુ કી મગન ભયો હે મનની અંદર. આ મનની અંદર બધું તમારા આખું જગત સમજી ગયું છે. મનની અંદર મનથી જ બધું સુરતાથી બધું સમજાય છે. આથી આગળ બીજું કશું નથી, તમારી સિવાય બીજું કશું છે નહીં. નરસિંહ મહેતા કહે છે કે જાગીને જોવું તો આ જગત એવું કંઈ દેખાતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ બધા ભાંસી રહ્યા છે. ચેત નરતું ચેતનિયા તદરૂપ દન તદરૂપ દન આ બ્રહ્મ લટકા કરી ગયો તમારી પાસે. આથી આપણે શેઠે ક્યાં જવું છે? એક કડીની અંદર સવારામ બાપાની કડી જ્યાં સાંભળે ને ત્યાં દાસી જબુ જાગી ગઈ હતી. સુરતા સુગડ સમેટે રે આના ખટમાં સાયબ ભેટે. તીર્થ વ્રત ભવ કરે ને જાય છે બદરી ભેટે. બાર વાસનાયું ભવ ફેલાવી, બહાર વાસનાયું ભવ ફેલાવી, નજરું નો રાખી નેઠે રે જેની સુરતા સુગડ સમેટે રે એના ઘટમાં સાયબ ભેટે, એના ઘટમાં સાયબ ભેટે. બજાણાની અંદર સવારામ બાપા ભજન કરવા આવ્યા હતા. એના બાપુ એને એકલે મૂકીને ભજનમાં ગયા હતા. ઊંઘ આવતી નથી, ગ્રેજ્યુએટ ભણેલી હતી. આ કડીનો એક જરીક વિચાર કર્યો તો એને એમ થઈ ગયું કે ઓહો, આ કેવી વાણી છે. સુરતા સુઘડ એટલે સુરતાને સારી બનાવવાની. સવારામ બાપા કહે છે તો તમારા ઘટની અંદર સાહેબ ભેટો થઈ જાય. આથી એને વૈરાગ લાગી ગયો આ શબ્દ ઉપર, તે એનું જીવન એનું ધન્ય બનાવી દીધું. તીર્થને વ્રત બહુ કરે ને જાવે બદરીને ભેટે, બાર વાસનાઓ તમારી બહુ ફેલાવી, તમારી નજરો ન રહી હેઠે. તુંબડી આપણે તીર્થ કરવા બધે અણસાઠ તીર્થ કરવા જાય છે તો એ કડવાઈ મટતી નથી. એમાં આમથી આમથી કડવાઈ મટતી નથી. સબરે તીર્થ કરી આવી તુંબડિયા, સબ તીર્થ કરી આવી.
ગંગા નાઈ ગોમતી નાઈ, અણસાઠ તીરથ કરી આવી. નતનત ઉઠીને મંદિરમાં આવી, નતનત ઉઠીને મંદિરમાં આવી, તો બીનો કઈ કડવાઈ તુંબડિયા સબ તીરથ કરી આઈ, તુંબડિયા સબ તીરથ કરી આઈ. તીરથ કરવા સંગ જાતો તો કે આ મારી કડવી તુંબડી છે ને, જ્યાં તમે નાવ ત્યાં કણા તુંબડીને નવરાવજો. એટલે સબ તીરથ કરીને આવીને અણસાઠ તીરથ કરીને આવી અને નત નત ઉઠી અને મંદિરે થોડુંક દિવલ લઈ જાય અને કા થોડાક પૈસા લઈ જાય. પેલા તો કોઈ બે પૈસા ને કોઈ પાંચ્યું ને કોઈ ઢબુડું ને કોઈ દહીકું એવું હતું. ભગવાનને નાખે એમ ભગવાન રીઝાય એવો નથી. નત નત ઉઠીને મંદિરે આવી તોય બી કડવાઈ એમ તો કઈ જાય નહીં. પછી સંતને નજરે ચડી કે આને કઈ ભગવાન મેળવવાની ભાવના છે, એટલે એને પાયે બગાઈ મગાવી. સદગુરુ સંતને નજરે ચડી તબ પાસ મંગાવી. સદગુરુ સંતને નજરે ચડી તબ પાસ મંગાવી. કાટકૂટ સાફ કરીને, કાટકૂટ સાફ કરીને અંદર રાખ મિલાવી તુંબડિયા, અંદર રાખ મિલાવી. રાખ મિલ કર પાત બનાવી, રાખ મિલ કર પાત બનાવી, તબ તો ગઈ કડવાઈ. અમૃત ભરીને આવી તુંબડિયા, અમૃત ભરીને આવી તુંબડિયા, સબ સંતોને પછી ભાવી તુંબડિયા, સબ તીરથ કરી આવી. ગંગા નાઈ ગોમતી નાઈ, અણસાઠ તીરથ કરી આવી. નત ઉઠીને મંદિરમાં આવી, નત ઉઠીને મંદિરમાં આવી, તો બીનો ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીરથ કરી આવી, તુંબડિયા સબ તીરથ કરી આવી.